તમે તમારે પૈસા નો દે ને તમે એને બૂચ મારે એના માટે મને ચાવી વાળું રમકડું સમજો છો?
કામ કરી દો તો સારું. <laughs> ના ના, અરે ભલા આપણો ભાઈ છે, એ વાત થોડી ભાઈ કઈ કઈ વાત કરો
આમાં બાયુ બાયુ નો હાલે. પૈસા તમને દીધા છે ના હિસાબે દીધા તો પછી.
તમારા હિસાબે. હલો
હા,
હલો મનસુખભાઈ, હું તોરીથી પેન્ટર બોલું છું.
બોલો બોલો.
તમને નિખિલભાઈ વાત તો કરીએ છીએ.
હા,
હા, કાંઈ વાંધો નહીં, હું રાઠોડ જ છું હો.
ક્યાં ગામથી ક્યાંથી બોલો?
તોરે રામપુર.
હા બોલો ને.
શું છે મનસુખભાઈ, શાંતિ? જય ભીમ.
જય ભીમ.
હવે એમાં એવું છે, ઓલો એક મુસલમાન છે એ આપણે હે ને બગસરા અમદાવાદ બસ હાકે છે.
હમ.
એને મને કીધું, મને કે આપણે ઓલા સ્ટીકર બનાવવા છે બસમાં 4-4 ફૂટના, ઓલા સિંહ આવે ને દીપડા એવા.
હા.
એટલે મેં એમને કીધું, મેં કીધું કાંઈ વાંધો નહીં, હું બનાવી દે. એટલે મને કે તમે બનાવીને ત્યાર રાખો ને, પછી કે હું આગળ અમદાવાદ આપણે બગસરાથી આવું ને વડિયા, મારા વડિયા દુકાન છે.
હા,
એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, તો તમે આવો. એટલે એ આવ્યા, એટલે મેં એના ઓલા ચોટાડ્યા, સમજ્યા, 3 સિંહ.
તમારું નામ શું છે? તમારું નામ?
મારું નામ પ્રાગજીભાઈ મોહનભાઈ રાઠોડ, ગામ તોરી,
ઓકે, અને વડિયામાં દુકાનનું નામ શું છે?
A to Z painter.
A to Z. Hmm.
હા, એટલે પછી મેં એમને કીધું, એટલે મેં કીધું હાલો ચોંટાડી દે. એટલે પછી મેં ચોંટાડ્યા. એટલે મેં કહ્યું પૈસા મને કે હજી 2 નામ લખવાના છે, પછી હારે આપી દે. પછી પાછા ટૂંકમાં 3 નામ લખાવ્યા, ગીર ગીર ગીર.
હમ.
એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો. એ હવે પછી મને કે 2 દી જાળવો. એટલે મેં કાંઈ વાંધો નહીં, એવું તો આવતું જ હોય ને સાહેબ.
હમ.
એટલે 2-4 દી થયા પાછી કઈ ટૂંકમાં ફોન અવારનવાર કરું, ઉપાડે નહીં. પછી અહીંથી બસ નીકળે, મારે બસ સ્ટેન્ડ પર દુકાન છે, એટલે બસ નીકળે એટલે હું જાઉં, એટલે ક્યારેક એ હોય ને ક્યારેક ન હોય. એક વાર હતો, મેં એમને વાત કરી, તો એમણે કીધું કે 2-4 દી જાળવો, મારા હપ્તો આવી ગયો.
હમ.
મેં કાંઈ વાંધો નહીં એમ કર્યો. તો અત્યારે હું એને અવારનવાર ફોન કરું તો ફોન ઉપાડે નહીં. પછી કાલે રાતે ફોન કર્યો તો મારો નંબર બ્લોકમાં નાખી દીધો મનસુખભાઈ.
હમ. કેટલા પૈસા લેવાના?
2800 રૂપિયા છે.
સરકારી બસમાં લગાડ્યા હતા?
હા, સરકારી બસમાં, બગસરા અમદાવાદ.
ગાડી નંબર ખબર છે?
ગાડી નંબર નથી, પણ એ લગભગ 4, 4:30 બસ આવે તો તમને ફોટા મોકલું.
હા, ફોટો મોકલો. આપડા ભાઈનો ફોટો છે
એ ભાઈનો ફોટો જ નહીં હોય.
તો એનો ફોટો મોકલો ને એનો.
હા, તો હું તમને એ બસનું સમજે 4:30 અમદાવાદ વાળી આવે છે, આપણે બગસરા વાયા વડિયા અમદાવાદ, તો હું એમનો ફોટો મોકલું અને બસના ફોટા મોકલું અને સિંહના ફોટા મોકલું.
હમ.
ઓકે,
અને આના નંબર આપો ને.
હા, એ નંબર આપો હાલો તમને. હો, વોટ્સઅપમાં નાખી દઉં ને સાહેબ.
હા, એટલે આ ઓડિયા વિડિયા વાયરલ થાય તમને કઈ પ્રોબ્લેમ નથી ને?
મને કોઈ તકલીફ નથી, કાંઈ મને કોઈ વાંધો નહીં સાહેબ. જે કોઈ માણસ ખોટું કરતો હોય, બાબા સાહેબ આંબેડકરે કીધું છે, એને એમ લડવાનું જ હોય ને સાહેબ.
હા, એટલે હું તમને એટલે પૂછું છું. હવે એક મિનિટ હો ભાઈ.
અચ્છા અચ્છા.
તમારું નામ બોલો છે.
પ્રાગજીભાઈ મોહનભાઈ રાઠોડ.
રાજીભાઈ.
રાઠોડ. અને કયું ગામ કીધું?
મારું ગામ તોરી.
તોરી રામપુર.
અચ્છા, રેડી.
તોરી રામપુર. અને વડિયા દુકાન છે?
વડિયા દુકાન, A to Z painter.
Vadiya Charaniya. A to Z painter.
હા, A to Z painter.
હવે ઓલો ભાઈ જે નખાવી ગયો એનું નામ શું છે?
એનું નામ કે અબ્દુલ, એ અકબરભાઈ નો છોકરો છે. એમનું નામ જાણીને તમને આપું અને એમના ફોટા મોકલાવું આપણે બસના બગસરા અમદાવાદના.
આ ડ્રાઈવર છે.
એ તમને 4 વાગે હું આપું તો હાલે છે?
ડ્રાઈવર છે આ.
આ ડ્રાઈવર છે, હા.
હવે એના મોબાઈલ નંબર બોલો.
ના, મોબાઈલ નંબર તમને વોટ્સઅપમાં મોકલું તો નહીં હાલે?
બોલી જાવ ને, લખવા બેઠો છો તો લખી નાખો.
હા, હાલો, લખો, હાલો.
હમ.
એક મિનિટ હો, એક મિનિટ. 96
96 6.
47.
હમ.
હાલો સાહેબ, કર્યા 47?
હા.
પછી 672.
672.
અને 4 ને 2, 42.
ઓકે, હાલો, હું એને ફોન કરું, તમારો ફોટો મોકલો. એ ગાડીના ફોટાની અમે અમારી રીતે રાખી દઈએ છીએ. તમે તમારો ફોટો મોકલો ને એનો ફોટો મોડો મોકલી દો, મોકલી દો. હાલો.
હા, કાંઈ વાંધો નહીં.
ઓકે, હાલો, ફોટો મોકલો કાંઈ.
હા હા, કાંઈ વાંધો નહીં.
ભાઈ, આ તમે નંબર દીધા ની ખોટા છે. આ કોક છે ને ઓલા ભાઈ ટપાલ વાળા માટે છે.
હા, તો હાલો, તમને એક મિનિટમાં આપું, એક ભાઈ નામ લખું છું.
આમાં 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 વોટ્સઅપમાં નાખી દો.
વોટ્સઅપમાં મોકલી દો. હા, પાકો. હાલો હાલો.
હાલો.
મનસુખભાઈ, મેં એમાં ઓલા સિંહના ફોટા નાખ્યા, કદાચ સાબિતી માંગે તો મેં તમને એમાં તમારા વોટ્સઅપમાં નાખ્યા છે. હા, હાલો.
એ હા, જોઈ લો.
હા.
હલો.
હલો.
હા,
કોણ બોલો તમે?
તમે કોણ બોલો?
હું મનસુખભાઈ બોલું.
હા, શું હતું બોલો ને.
તમારું નામ શું છે?
શું કામ હતું સાહેબ તમારે, બોલો ને પેલા.
હું કઉ છું મનસુખભાઈ બોલું છું, તમે કોણ બોલો છો?
હું અફજલભાઈ બોલું.
અબ્દુલભાઈ, હા અબ્દુલભાઈ, તમારું જ કામ હતું. હવે તમે છે ને આપણે જે તમે એસટી ના ડ્રાઈવર છો.
હા હા
હા.
હવે તમે એ ટુ ઝેડ ઓલા પેન્ટર માંથી કંઈક સિંહ ને હાથી ને ઘોડા ને તમારી બસ સરકારી બસમાં ચિતરાવ્યા ને એના બધા ઓલા માર્યા અને એના પૈસા પછી તમે દીધા નહીં, આવો ટીકો થુંબો કર્યો, બૂચ મારવાનું કામ કર્યું.
હા હા.
સરકારી કર્મચારી ઉઠીને આવું કામ કરો તો એ સારું લાગે?
પણ હું સાહેબ કોડીનાર છું, અત્યારે રજા ઉપર છું. મેં ઓલા ભાઈને ફોન આવ્યો હતો ને.
તો તમે રજા ઉપર રે, પણ કોઈ ગરીબ માણસ ઉપર આવું થોડું કરાય? અને સરકારી બસમાં તમારે ક્યાં લગાડવાની જરૂર છે?
ના ના, એ તો હું
તો સરકારને જરૂર હોય લગાડે.
હા હા હા,
હા, તમે તમારો શોખ કરવા માટે તમે ટીવી ફર્નિચર કરો ને પછી ગરીબ માણસ બૂચ મારો.
કાંઈ વાંધો નહીં. હું પરમદી ના ના, બૂથ એવું થોડું મારવાનું હોય મારે. કાંઈ બૂથ મારીને એવું કઈ હું કે એ 1800 ઉપર મારવા તો મીર મારવા, હાથી હું મારવા.
તો તમે અત્યારે કાલે તમને મારી વાત સાંભળો, કાલે તમને એને નંબર પર ફોન કર્યો એટલે તમે બ્લોકમાં નાખી દીધો. તો તમારામાં ભપકા સરકારી બસમાં કરવાની ક્યાં જરૂર છે? તો સરકારને એના બેનર મારવા છે મારશે.
હા હા, તમે કોણ બોલો?
હા, તમે તમારા ડીંગલ ઊભા કરો ને પછી પાછા એના બૂચ મારી દો.
હા હા, ના ના, હું જી આવે એની પાસે રૂબરૂ, ત્યાંથી તમને પાછો ફોન હોત કરે.
એની હારે વાત કરી લઈયો.
હા, એવું કરી હવે હો.
ઓકે, હા, આમાં શું છે, ખોટું એવું ન કરે.
હા હા હા, કાંઈ વાંધો નહીં હો.
આવા કોઈ ગરીબ માણસને મારવાથી ને આપણે એને ભપકા કરવાની જરૂર.
એને કઈ એને હું હમણાં ફોન કરીને કઈ હોત દઉં બે શબ્દો.
હા, અત્યારે વાત કરી લ્યો ને, પાછા બ્લોકમાં નાખી દો, ડીંગલ કરો છો.
હા હા, હું હમણાં કરી લો, દવાખાનામાં બહાર નીકળું ને એટલે કરી લો.
ઓકે, હા. એ ભાઈ, એની હારે વાત થઈ ગઈ હો.
શું કીધું મનસુખભાઈ?
તમારો ફોન આવ્યો?
મારા નથી આવ્યો ભાઈ.
હા, હમણાં એને કીધું હું એને વાત કરી લઉં છું અને પૈસા આપી દઉં છું એવું કીધું હો.
હા, કાંઈ વાંધો નહીં, thank you.
આપી દે તમને. અને મને ફોટા અને એવું બધું હમણાં અમે ચડાવી દઈશું.
હા હા, કાંઈ વાંધો નહીં.
હા,
હા મનસુખભાઈ, જય ભીમ.
બોલો. જય ભીમ.
હા, એણે ગૂગલ પ્લે 2800 રૂપિયા કરી દીધા છે.
હા,
એટલે મને એને કીધું, મને કે પેન્ટર યાર વિડીયો હોય કે ડિલીટ કરાવી દો ને. મેં કીધું હાલો હું મનસુખભાઈને કહું, એટલે મારા વતી એટલું કામ કરી દો, ડિલીટ કરી નાખો, મજા આવી.
મજાનો વાયરલ થયા એ ડિલેટ નો થાય ડેડા,
હલો. હા, કેમ નો થાય?
નો થાય ને.
મારા વતી એટલું કરી દો, નકર મારા વતી પાછો ઓલો વિડીયો આગળ મૂકી દો કે ભાઈ જે આપણે પૈસા માંગતા હતા બગસરા અમદાવાદ, એમને ગૂગલ પ્લે પૈસા કરી આપેલ છે.
એમ પણ એટલે પૈસા કરી દીધા એટલે ડિલેટ કરવો એનો મતલબ હું થયું એમ કહું. તમે હું મને ચાવી વાળું રમકડું સમજો છો કે તમે જ્યાં ચાવી ફરો મારે હાલતું થવાનું?
ના ના, એ વાત નથી મનસુખભાઈ, આપણા ભાઈઓ થઈએ ને ઓલું શું થાય ખોટું આપણે લોચા મારી થાય. અને બીજા નંબરમાં એને પૈસા આપી દીધા છે, રેડી વાત છે.
કાંઈ તો તમે તમારા પૈસા નો દે ને તમે એને બૂચ મારે એના માટે મને ચાવી વાળું રમકડું સમજો છો?
આટલું કામ કરી દો તો સારું. <laughs> ના ના, અરે ભલા વાળા આપણો ભાઈઓ છે, એ વાત થોડી હોય, કઈ કઈ વાત કરે
આમાં બાયુ બાયુ નો હાલે. પૈસા તમને દીધા છે ના હિસાબે દીધા?
તમારા હિસાબે.
તો પછી આદિ લગન તમારો ફોન ઉપાડતો નતો, તમારો ફોન તો બ્લોકમાં નાખ્યો તો ને અટાણે તમે દઈ દીધા એટલે ઈવડો માણસ વાલો લાગવા માંડ્યો.
અરે હા, એ વાત.
હે,
એટલે એના મને 100 હાથ ફોન આવ્યા, મને કહે તમે એને કહો મારો વિડીયો ડિલીટ કરી નાખો, મારે આબરૂ હું. મેં કીધું એ વાત સાચી છે, પણ તમે મને બહુ હેરાન કર્યો છે યાર.
એને કઈ તારી આબરૂ અટાણે ખબર પડી તારી આબરૂ છે
<laughs> એટલે એટલું કામ કરો ને, નિખિલભાઈને હું ફોન, મેં નિખિલભાઈને ફોન કર્યો તો નિખિલભાઈ કે હું કહી દે, એટલે એટલા વતી મારું એટલું કામ કરી નાખો.
એમ નહીં, એની આબરૂ અટાણે ઠેઠ દેખાણી.
ઓકે,
ડિલેટ નહીં થાય એ બીજું બધી ભૂલ ખાવામાં. તમે રૂબરૂ અહીંયા આવજો, તમે કહેતા હો તો એમાં કઈક એડજસ્ટ કરશું, તમે આવજો, રૂબરૂ આવી જજો.
લે. અને પછી ઓલો આપણે એને પૈસા આપી દીધા, ગૂગલ પે કરી દીધા, એ પછી આગળ તો ઓલો કાઢીને એ મૂકી દો તો ન હાલે, એવું ના હાલે.
હે,
આપણે એને પૈસા આપી દીધા, ત્યાંથી આગળથી વિડીયો આપો તો ન હાલે.
હું થયો?
એ આપણે પાર્ટ 2.
હા,
બગસરા અમદાવાદ વાળા ભાઈ પૈસા આપણને આપી દીધેલા છે.
કેટલી કલાકમાં આપડા વિડીયો વાયરલ થયો ને કેટલી કલાક થઈ?
એક કલાક નથી થઈ,
હે,
અડધી કલાક નથી થઈ એમ કયો ને.
એક કલાકમાં પૈસા મળી ગયા?
હા, 100%. એમાં તમારું કામ તો છે જ ને. હું તમારા અવારનવાર વિડીયો જોતો હોઉં, મારું કામ તો રહી, મેં તમને વાત કરી પણ તમે આપણું કામ કરી દીધું. એ વાત 100% સાચી છે, 100% એમાં કોઈ તમારામાં કોઈ ભૂલ નથી. પણ આટલું કામ કરો તો સારું, એને મજા આવે મને મજા આવે. રેડી?
કાંઈ વાંધો નહીં. એનો ફોટો, એને કઈ ફોટો મોકલ તારે વિડીયો ડિલીટ કરાવવો હોય.
હા હા હા.
હાલો.
હલો
હા
હલો મનસુખભાઈ, એ ઓલા ભાઈ પેન્ટર છે ને વડિયાવાળા, એને મારા કંડક્ટરને પૈસા દેવાના હતા, એ નાખી દીધા બરોબર પૈસા.
હા હા
એને ભૂલ મારી નથી, મારા કંડક્ટરની છે. હલો, બરોબર ચાલુ રાખજો, એક જ મિનિટ, પેન્ટરનો આવે છે.
હા. હમ. હા,
હા ભાઈ પેન્ટર,
મને ફોન કરાવો એટલે હું આ કરી નાખું.
હા જો અટાણે પેન્ટર છે લાઈનમાં. પૈસા ભાઈ તમને મળી ગયા પેન્ટર?
હા, 100%.
શું નામ તમારું?
મારું નામ રાજદીપભાઈ મોહનભાઈ રાઠોડ.
રેડી ભાઈ મનસુખભાઈ?
ઓકે. તમે કોણ બોલો?
હું પોતે અબ્દુલભાઈ જ બોલું છું. તમે જે વિડીયો મૂક્યો ને મારો, એ કંડક્ટરે મારા કંડક્ટરને પૈસા દેવાના હતા, સિંહની મારા કંડક્ટરે છોટાવ્યા, સમજાણું તમને?
હા,
મેં સવારમાં એટલે જ કીધું હું દવાખાનામાં છું ભાઈ, પછી હું એને જઈને પછી દેવરાઈ દી પૈસા,
ઠીક.
બરોબર? રાજદીપભાઈને પૈસા મળી ગયા છે, હવે તમે વિડીયો ડિલીટ કરી નાખો, બરોબર? ભગવાન.
હા, જોઈ લે. હાલો.
આવું ન કરાય ભાઈ તમારું.